મંગળવારનો દિવસ ખાસ કરીને મંગળ ગ્રહ શક્તિ સાહસનો દિવસ ગણાય છે, પણ પરંતુ મંગળવારનો દિવસ એટલે તમને ભય દૂર કરવા માટે તમને આજે એક મસ્ત સલાહ આપું છું. મંગળવારનો દિવસ એટલે કે હનુમાન ભગવાનનો દિવસ છે. ભય દૂર કરવા માટે, દુઃખ હલકું કરવા, શત્રુ નાશ અને મનોબળ વધારવા માટે આજે શ્રેષ્ઠ તમને ઉપાય હું આપી રહ્યો છું. માનવામાં આવે છે કે શાસ્ત્રો કહેવામાં આવ્યું છે કે જે ભક્ત મંગળવારી શ્રદ્ધા હનુમાનજીના નામના સ્મરણ કરે તેના જીવનમાં આવતી અણસંડો ધીમે ધીમે દૂર થવા લાગે છે. હનુમાનજીની બીજી વાત કરીએ તો મંગળવારના દિવસે શું કરવું, શું ના કરવું એ તમને હું ખાસ આજે આ વિડીયોમાં પૂરેપૂરો જણાવવાનો છું. તો જય શ્રી રામ. તમને બધાને આજે મજા આવશે. શું કરવું, હવે તમને શું કરવું એ કહી દઉં. સવારે વહેલે ઉઠી સ્નાન કરવું, ભગવાન હનુમાનજીનું સ્મરણ કરવું, ઓમ નમો હનુમંતે નમઃ જાપ કરવો, કમસે કમ સો વખત તો કરવો જ આ જાપ. પછી લાલ ફૂલ, સિંદૂર, ચણા અથવા ગોળ ચડાવવો, જરૂરિયાતમંદ મદદ કરવી, ગુસ્સો કાબૂમાં રાખવો, સત્ય બોલવું, કોઈને દુઃખ લાગે એવું ના બોલવું અને શું ના કરવું એ તમને કહી દઉં આ વિડીયોમાં. મંગળવારના દિવસે ઝઘડો ના કરવો, ખોટું બોલવું નહીં, દારૂ માંસથી દૂર રહેવું, કોઈનું અપમાન ન કરવું, અહંકાર ન કરવો, આ ન કરવું ખરેખર. એટલે હનુમાનજી બી પ્રસન્ન પ્રસન્ન જ રહે છે. અને હનુમાનજીના જે તમને કીધું એ મંત્ર સૌથી વધારે વખત બોલે તો વધારામાં વધારે સારું. લોકોને સમજાવવાનું કે મંગળવાર માત્ર ઉપવાસનો દિવસ નથી, પણ સંભાવના સુધારવાનો દિવસ છે મંગળવાર. સુખ નહોતું, કર્જ, બીમારી અને ઘર કંકાસ બધું એક સાથે આવ્યું હતું. મંગળવારે તે મંદિર પાસે પસાર થતો પણ ક્યારેય જતો નહીં. તેના નામનું ભગવાન તો મોટો લોકો માટે હોય છે, માત્ર જેવા દુખિયાઓને ક્યાં સાંભળે? અને દિવસે તેમની માટે ગંભીર બીમારી પડી પડી. સાધુની સલાહ મુજબ તમને કહી દઉં કે સાધુએ કહ્યું, બેટા, મંગળવારે હનુમાનજીને બોલાવ, પણ દિલથી રામ મારા જેવા પાપીને ભગવાન સાંભળશે? હનુમાનજી પાપ્ય પુણ્ય નથી જોતા, એ તેમના ભાવનો ભૂખ્યો. હનુમાનજી ભગવાન ભાવના ભૂખ્યા હોય છે. એટલે ખાસ કરીને હનુમાનજીને આજે તમને રામ વિશે તો સાંભળ્યું હશે, રામના મંદિર કરતાં હનુમાનના મંદિર અઢળક એમ. હનુમાનજીના મંદિર તમે ગણ્યા નહીં ગણાય એટલા છે. રામજીના મંદિર તો તમે ગણો ને તો ગણાઈ જાય, પણ હનુમાનજીના મંદિર તમને ગણાય બી નહીં એટલા મંદિરો છે. એટલે જ મંગળ ગ્રહ કોઈને દુઃખ પડતું હોય તો આનાથી સાવધાન રહેવું. અને ભક્ત, તું મને તારા અહંકારને જીત્યો છે. જીવનના ફેરફાર થોડા દિવસોમાં સાજી લોકોના સંદેશ. મંગળવારે લોકોને આ સંદેશ આપો: ભગવાનને યાદ કરવાથી પહેલાં મન સાફ કરો, મંત્ર કરવા પહેલાં ગુસ્સો છોડો, પૂજા કરતા પહેલાં અહંકાર તોડો. ભગવાન ત્યાં જ આવે છે જ્યાં ભાવ હોય. હે હનુમાનજી, અમારા જીવનનું દુઃખ દૂર કરો અને મજબૂત બનાવો અને મંગળવારની સાચી સમજ અમને આપો. જય બજરંગબલી, જય બજરંગબલી. આપણે તો સાળંગપુર મોટામાં મોટું મંદિર ગુજરાતમાં પણ છે, તો આપણે ખરેખર હનુમાનને માનતા હોય તો આ વિડીયોને કોમેન્ટ કરજો, શેર કરજો વધારેમાં વધારે લોકો સાથે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થોડું અણબણાવથી આ કહાની મેં કીધી, પણ થોડું હજી સારી લાગે.